નમસ્તે મિત્રો, આજની ભરતી જાહેરાત અંતર્ગત આજે આપણે ત્રણ વિવિધ ભરતી જાહેરાત વિશે વાત કરવા જઈ રહ્યા છીએ, જેમાં અગિયાર માસ કરાર આધારિત ભરતી અને બે શિક્ષક ભરતી જાહેરાત જોવા જઈ રહ્યા છે. તો વિડીયોને સંપૂર્ણ લાઇક કરજો, તમારા મિત્રો સુધી શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. ભાવનગર, તેર બે બે હજાર ચોવીસ, દિવ્ય ભાસ્કર ન્યૂઝપેપર આધારિત અમે તમારી સમક્ષ આ જાહેરાત મૂકી રહ્યા છે. શ્રી એમ વી રાડા વિનય મંદિર ઉચ્ચતર માધ્યમિક શાળા, ગુજરાતી માધ્યમ, નવાપરા, ભાવનગર માટે શિક્ષકો જોઈએ છે. અંગ્રેજી, કોમ્પ્યુટર, નામાના મૂળ તત્વો, વાણિજ્ય, અર્થશાસ્ત્ર, ઇતિહાસ, સમાજશાસ્ત્ર, ભૂગોળ, આંકડાશાસ્ત્ર. લાયકાત ધરાવતા શિક્ષકોએ અરજી રૂબરૂ આપવાની રહેશે. સમય છે સવારે આઠથી બારનો અને સંપર્ક નંબર છે ચોરાણું છવ્વીસ સત્તાણું જીરો એકસો પંચ્યાસી. કર્મચારીની જરૂર છે. ઓપન ઇન્ટરવ્યૂ છે. શ્રી વી એલ માગુકિયા ઓથાવાડા માધ્યમિક શાળા, માળવાવ, ધોરણ છથી બાર, આર્ટ્સ, કોમર્સ, સાયન્સ માટે શિક્ષકો જોઈએ છે. એમએ, એમકોમ, એમએસસી, બીએડ, એક નિયામક, વહીવટી અનુભવ પાંચ વર્ષના, બીએ બીએડ અર્થશાસ્ત્ર સામાન્ય પ્રવાહ માટે, B A B B A M A B Ed ભાષા હિન્દી ગુજરાતી માટે સામાન્ય પ્રવાહ એક શિક્ષકની જરૂરિયાત છે. ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારોએ ઓપન ઇન્ટરવ્યૂમાં હાજર રહેવાનું રહેશે. અઢાર બે બે હજાર ચોવીસ રવિવારના દસ કલાકે ઇન્ટરવ્યૂ છે. શ્રી એલ માગુકિયા ઓથવાડા, મુકામ શાળા માળવાવ, કણસારા રોડ, તાલુકો મહુવા, વાયા દાઠા, જિલ્લો ભાવનગરની આ જાહેરાત છે. પછી વડોદરા, તેર બે બે હજાર ચોવીસ, દિવ્ય ભાસ્કર ન્યૂઝપેપર આધારિત the urban health society Vadodara, N H programme, Vadodara મહાનગરપાલિકા. આમાં અગિયાર માસ કરાર આધારિત ભરતીની જાહેરાત અમે તમારી સમક્ષ મૂકી રહ્યા છે, જેમાં એકાઉન્ટ કમ ડેટા ઓપરેટરની ચૌદ જગ્યા છે. આરબીએસકે એન એએનએમની બે જગ્યા છે. આરબીએસકે ફાર્માસિસ્ટ કમ ડેટા આસિસ્ટન્ટની એક જગ્યા ખાલી છે. અગિયાર માસના કરાર આધારિત તદ્દન હંગામી ધોરણે નીચે જણાવેલ જગ્યા ઉપર ભરતી કરવા માત્ર ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. આ ઉમેદવારોએ વીએમસી ડોટ ગવર્મેન્ટ વેબસાઇટ ઉપર તારીખ તેર બે બે હજાર ચોવીસના એક કલાકથી તારીખ બાવીસ બે બે હજાર ચોવીસ બાર વાગ્યા સુધીમાં ઓનલાઈન અરજી તમારે કરવાની રહેશે. કોઈપણ સંજોગોમાં ટપાલ કે રૂબરૂ અરજી સ્વીકારવામાં આવશે નહીં, ફક્ત ઓનલાઈન જ અરજી કરવાની રહેશે. આ જગ્યાઓની શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ તેમજ અન્ય માહિતી વડોદરા મહાનગરપાલિકાની website W W V M C dot government dot government dot in ઉપરથી તમને મળી રહેશે. ત્યાર પછી વડોદરા, તેર બે બે હજાર ચોવીસથી સંખેડા નાગરિક સહકારી બેંક, હેડ ઓફિસ, નાગરિક સદન, છીપવાડ, મુકામ પોસ્ટ ઓફિસ, તાલુકો સંખેડા, જિલ્લો છોટાઉદેપુરની આ ભરતી જાહેરાત છે. છોટાઉદેપુર જિલ્લાની અગ્રગણી સહકારી બેંકોમાં નીચેની જગ્યાઓ માટે નિયત લાયકાત ધરાવતા ઉમેદવારોએ માત્ર રજિસ્ટર પોસ્ટ દ્વારા બેંક હેડ ઓફિસથી સરનામે જાહેરાત પ્રસિદ્ધ થયાના દિન સાતમાં તમારે અરજી કરવાની રહેશે. એટલે આજની તારીખથી સાત દિવસમાં તમારે અરજી કરવાની રહેશે. ક્લાર્કની બે જગ્યાઓ છે. માન્ય યુનિવર્સિટીમાં બીકોમ, બીબીએ કે તેથી વધુ લાયકાત ધરાવતા હોવા જોઈએ. IT સહાયક માન્ય યુનિવર્સિટીમાં બીસીએ, બીટેક કોમ્પ્યુટર કે તેથી વધુ લાયકાત ધરાવતા હોવા જોઈએ. બેન્કિંગ ક્ષેત્રનો અનુભવીને અગ્રતા આપવામાં આવશે. ઉમેદવારની વયમર્યાદા પાંત્રીસ વર્ષ કે તેથી ઓછી હોવી જોઈએ. ઉમેદવાર ગુજરાતી, અંગ્રેજી ભાષાનું તેમજ કોમ્પ્યુટરનું જ્ઞાન અનિવાર્ય છે. ભરતી અને પગાર ધોરણ અંગેનો અંતિમ નિર્ણય સંચાલક મંડળનો રહેશે. આ જાહેરાત હતી સંખેડા નાગરિક સહકારી બેંકની.